હેલો ગાઈસ, સ્વાગત છે તમારું મારા આજના પાંગા જેવા વિડીયોમાં. તો આજે આજે ઉત્તરાયણ છે, તો આપણે સેલિબ્રેટ તો હવે ઉત્તરાયણમાં પતંગ પતંગ આપણે ચગાવવાનો શોખ નથી, પણ તોય આપણે જશું ધાબા ઉપર અને પતંગ પણ ચગાવીશું. અને જવું છે આજે એક મિત્રને મળવા માટે, તો ત્યાં પણ જવું છે. તો તમે બ્લોગમાં જોડાયા રહેજો. આપણે જઈશું હમણાં બહાર. તો આજે જે પણ બહાર ફરવાનું થોડું છે જે ફરશું તમને બતાવીશ. ગાઈસ, આપણે અત્યારે નીકળી ગયા ડુમસ જવા માટે. તમને આગળ મેં કીધું હતું ઘરથી નીકળ્યો ત્યારે, ને મિત્ર પણ આવી ગયો છે. બે મિત્ર છે, એમની હાથે આપણે ડુમસ જઈ રહ્યા છીએ. એ રસ્તામાં થોડા ઊભા રહ્યા છે. આ મિત્ર છે,
હેલો ભાઈ, સપોર્ટ કરતા રહેજો ભાઈ. હજી ડુમસ હજી પહોંચ્યા નથી, હવે પહોંચવાની તૈયારીમાં છીએ.
આ ભાઈને તમે આગળ તો જોયો જ હશે. આપણે સ્ટાર્ટિંગમાં બ્લોગ ચાલુ કર્યા ને ત્યારે આ ભાઈ આવેલા છે આપણા બ્લોગમાં, અને પાછા પણ એન્ટ્રી કરી છે હવે.
હા, તો ભાઈ હવે આપણે એન્ટ્રી ચાલુ કરી દીધી છે ભાઈ, હવે પાછી આપણે.
જો
તો હવે અમે દ્વારકા ગયા હતા ત્યારે પણ બ્લોગ બનાવવા ચાલુ કર્યું હતું. તો હવે દ્વારકા પછી અમે આઠ મહિના પછી અમે મળ્યા છીએ બે ભાઈ. તો હવે અમે જઈ રહ્યા છીએ ડુમસ, તો તમે બધા અમને સપોર્ટ કરતા રહેજો. ચલો ભાઈ.
તો ચાલો જઈએ ડુમસ, દરિયા પર જઈને તમને મળીએ.
ચલો ભાઈ લલિતભાઈ, તમે ઊંટ પર બેવાની ઊંટ સવારી કરી શકશું આપણે?
પુષ્પરાજ, પુષ્પરાજ, પુષ્પરાજ આવ્યો વગર વગર ડીઝલની ગાડી.
વગર ડીઝલની ગાડી છે, ઊંટ સવારી.
આપણી પાછી આપણી વગર ડીઝલની ગાડી મળી ગઈ છે, પુષ્પરાજ.
આટલી પબ્લિકની અંદર અમે વિડીયો બનાવી રહ્યા છીએ.
પબ્લિક આ પહેલી વાર મેં ડુમસમાં આટલી પબ્લિક એક હાથે જોઈ છે. બહુ વર્ષથી આવો છું ડુમસ, પણ આટલી બધી પબ્લિક ક્યારે નહીં જોઈ ખાતે. રજવાડી. હા
કઈ આપણે ગાડી આવે, અમે બધા આવશે
ભાઈ, ભાઈને ભાઈને ગાડીમાં બેવાય જીપમાં.
એમાં જીપ જીપ જીપમાં
થાર છે લા, જીપ થાર.
ખા ખા
આમાં બેવું રેલવેમાં
એ આપણે બે આવે વિડીયો ઉતારવા માટે જવું પડશે.
એમાં
જીપમાં હું લેતો છું પચાસ સો રૂપિયા.
હા, વગર ડીઝલની ગાડી જાય.
એ ઓવર ઓવર મારે બનાવવા પડશે બધું.
વગર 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 ડીઝલની ગાડી.
ચલો ભાઈ, તમે આજ આજ સુધી તમે કોઈ જોઈ બી નહીં હોય વગર ડીઝલની ગાડી, તો તમને બતાવી દઉં.
અહીંયા કસર કસર ગદ્દો પાટું મેલ દે.
આપણે વગર ડીઝલની ગાડી બતાવી દઉં તમને, તમે જોઈ શકશો. તમે
પબ્લિક પબ્લિક છે, બહુ પબ્લિક. હા
અહીંયા પહેલી વાર મેં ડુમસની અંદર
ગાઈસ, તો મસ્ત ફોટો શૂટ કર્યા છે હારી હારી.
ચલો મિત્રો, હવે અમે થોડા આગળ જઈ રહ્યા છીએ, અમને થોડી મજા ઓછી આવે છે, ભીડ વધારે છે.
ઇન્સ્ટાગ્રામમાં આપણી રીલ આવી જાય. અહીંયા ભીડ વધારે થઈ ગઈ એટલે થોડા આગળ જઈએ.
ભાઈ પાણી લાવી લે, તું પાણી લાવી લે ભાઈ, કસર કરતા છે.
એવું છે ઘોડા ઉપર. ગેસ ફોટો શૂટનું કામ ચાલુ છે. બે ભાઈડા ફોટો શૂટ કરે છે.
લે મારો ભાઈ
હા, એડિટર કમ્પ્લીટ વિડીયો એડિટ થવો પડે આપણો. એમાં તો થંબનેલ થંબનેલ મોકલા.
ચલો ભાઈ, હવે આમાંથી હું છું એડિટર, આ ભાઈ છે ફોટોગ્રાફર અને આ ભાઈ છે ફોટો બનાવવા માટે.
હા,
તો હવે તમે બધા જોઈ શકશો.
દોરો છે પગમાં.
હવે હું કેમેરામેન
મસ્ત ફોટા ફોટા પડી ગયા છે. વિડીયો પણ બનાવ્યા છે. રીલ આવી જાય કાલે. આજે આવશે, કાલે આવશે.
કાલે રીલ બની જશે એટલે ઇન્સ્ટાગ્રામની અંદર તમે બાયોની લિંકની અંદર તમે જોઈ લેજો આપણું એડિટિંગ કેવું છે.
હા હા,
મિસ્ટર કરણ વાળી આઈડી છે, દરબાર કરણ વાળી.
આપણે ડિસ્ક્રિપ્શનમાં લિંક એડ કરી નાખશું, તમે એને ફોલો પણ કરી નાખજો અને જોઈ લેજો.
બસ ઓકે.
તો ગઈ હવે આપણે ફોટા બીજા પાડી દે અને બીચ પર ફરી લીધું છે. ફરીને હવે આપણે મેગી ખાવા માટે બેસી ગયા છીએ.
શાંતિ રાખ કે ખાવાની ચિંતા મળે તારે વિડીયો બનાવી હોય ખબર ન પડે. અરે હા તો હા
મેગીનો નાસ્તો કરવાનો છે. બોલો કરણભાઈ, બોલો.
હા ભાઈ, આપણે હવે મેગી લઈ લીધી છે. મેગીનો ટેસ્ટ કેવો છે તમને બતાવી દઈએ, એક મિનિટ ઉભા રહેજો. એક નંબર છે મેગી.
હા
તો હવે આપણે લલિતભાઈ ખાવાનું ચાલુ કરી દઈએ.
ચાલો, તો મસ્ત નાસ્તો કરી લે, નાસ્તો કરીને પછી મળીએ. હેલો ગાઈસ, હવે આપણે જઈએ ઘરે.
હેલો ભાઈ, હવે
કંટાળી ગયા ફરી ફરીને.
ફરી ફરીને હવે કંટાળી ગયા છીએ બહુ.
એવું ટ્રેનમાં જવું? ટ્રેનમાં
અમારે જો ટ્રેન છે, આ બચ્ચોને રમવા વાળી ટ્રેન છે.
જવું છે આમાં?
લલિતભાઈ મારે બેસવું જ પડશે. જો આ મેટ્રો ટ્રેન જાય છે, metro train, metro train, metro train જાય છે.
tractor છે, ટ્રેક્ટર કે
ભાઈ આજે પબ્લિક તો ડુમસની અંદર બહુ બધી છે, કારણ કે મારા અંદાજે તો ત્રીસ હજાર ઉપર
चल झूठा।
પબ્લિક હશે. લલિતભાઈ બતાવી દો તો પબ્લિક.
ફૂલ છે પબ્લિક, તો પૂરું ભરેલું છે.
So find the real gold. I'll fulfill what I started.